તોડી નાખી તમે.
અરે ચોપટ તો આખી ફેલ કરી નાખી. ચેરમેન રૂમમાં ચાય પાર્ટી ચાલુ હે, ચા કે છે.
આ મમરા ના પાડે તો કેળો ખાય ત્યારે ટાઈમ પડે પાછો.
હું
તો નેતર કેળો ટીચર કરવું પડતું હે.
કોઈ નહીં પોતરો હજુ.
ચમ
અરે એટલે સીડીઓ આવી ગયો, એટલે ખાકરા મૂકીને આયા, ગોળા ગોળા પૂરું થઈ ગયું.
એના ખાલી બુદ્ધિ પરથી થઈ દીધો ને કે લાઈટ ખાઈ ગયો તો
અને પદમાએ ચોપટ પાથરી
તો
પડી બુંદી
બુંદી હવારે પ્રસાદમાં આલવાની બધી બગાડી નહીં.
ચડાઈ બગાડ્યો પાછો.
હા
બધી ફેર ફેર પાછો
ભગવાન ચલાવાય
સમ સો એ સડાઈ હતી, અડધી
એ ચડાઈ ફેર ચડાવ્યો
ચલાવી
ચડાઈ છે, જ્યાં બધી ચડાઈ દીધી હતી.
ચડાઈ હતી બધી એટલે મારી વાટકી ભાઈ મૂકી
હા બસ તારે તો પેલી તો હારી હોય કે
હાડી હોય તો એવું યાર,
એ થાળી હતું
એ થોડી બધી બગાડી હે, આખી નથી કાઢી પેલી નો
એવું ના હોય.
બે બે જુદી એટલે બે બે ટાઈમ બે.
ના બધું
ના બગડે લે.
મારા કાલ નહીં બીજો મોટો કાઢતી
લાવે પર થોડું જોઈએ છીએ કે ભાઈ ભગવાનનું ચડાવે જેટલા હાથ માર્યા.
એ વખત દાંત પડે બરોબર છે.
નો ભગવાન નામ છે કે આપણે આપણા લાયા ભગવાનના નામ છે લાયા
આપણે
અને કાજલે ચોપટ પાથરી.
એટલે સમજી દેવાનું.
ચેરા ચેરા એક દાવ પાડતો તા.
અને આ પેલું ગાડલું બગાડ્યું, પણ કાલ કાદર આવવાની છે. સવારે બસમાં બેસે ને તો હજી તો મને લેવાની એવા માર થાય.
જા ઘેર જઈએ.
અરે
આ ચોપટ એની ફેદી નાખી બધી.
પાડ નાખ્યો. હા, આ ના
ગોડ લાલ કે
તમે આપણે જબુભાઈ રમત થોડી વાર જબુ ઘેર જ રહ્યા આપણે ચાલ.
પાડ નાખ્યો.
હા હા
એકવાર ગઈ એ એકવાર ગીત ગઈ લે, મોગળાવાળો ગઈ લે હેડ. કાજલ કાજલે ચોપટ પાથરી ચેર એક દાવ રમતો દા.
હા, એ બોલ મોકલી થઈ ગયું. જે મનમાં આવી બોલે મોકલી દે.
બાલ થોડા કપાઈ દે, હાથા કરી દે, હાથા કરી દે. હું જોઉં છું.
જવું તો આનંદ
ઓ હજી તો હજી એક પડીકું લાવું છે, હજી એક પડીકું લઈ આવ તાર માટે.
હું ચાર વખત પહેલા મારા માટે બધા જવાના મેળા આવ્યો ના
આવડો જ ફસાઈ જતો, આવડો જ ફસાઈ જાય બંકો.
ચાલ જઈ ગયો.
આનંદ.
કાલ મારે જવાનું છે.
હું નોકરી વહેલો તો એવું હોય
ના ના કાલ અલ્પેશ જવાનું, હું બાબો એ જવાના, મેં જવાનું.
જોઈ આવવાનું વધુ કરી દેવું હતું. આમાં આપણો કોણ જોવે?
એક વાર એ એક વાર ગાને સારું કોઈ તું
ઓ મને શું આવડે?
તારી કાજલ ની અધૂરી રહી
અલે ભૂખા કાઢ નાખે મારા પેલા.
કે મામા મારી કાજલ ને કેજો કે અધૂરી રહી,
અરે મારા પેલા ગાડી મોજ ચલાવતો હું આજે ખાધી નહીં ગયા જો.
અધૂરી રહી એની મારી પ્રીતળી.
એટલે ગાડી
ડુંગળી. હેલો હેલો,
આ કોની?
કોણ મારી નાખો? કોણ કોણ જરા આનો બ્લોગિંગ ગુગુ.
ચલો ગાઈડ કે.
Hello guys, hello guys.
આ રોજ અમને ગાઈડ નાખી જાય.
શહેરની કે કિંજલ ભાભીએ ચો કાચા
કિંજલ બા કિંજલ મા મારો તો રોજ હવે વચ્ચે મંડેલા રોજ કિંજલ કિંજલ કિંજલ.
રૂમમાં ટૂંપો ખાઈ લે હાલ હાલ.
કાજલ બાબુ કાજલ.
હમણાં હાલ ટૂંપો ખાયો, હવે ટૂંપો ખાયો થઈ ગયો.
હા, કિંજલ ભાભી ના. આ તો યાર એ મને તો દવાખાને જવું પડશે.
લાવ્યો
તમે આવું ના બાબા બીજું આ ભાઈ આવી ગયું એ મુક દે માં પડે ખોટી વાત નહીં.
હાય, આને કે હાલ હોય
દવા લાવ્યો હું પંચોતેર રૂપિયા.
ના, વીડિયો પર પટકો આવી ગયું.
એ તો સાલે તો મરણ કમર ના ખેલ
એ તો કાલ આબુ તો ઊંઘેલો ઊંઘેલો રાખે તો વહેલો કૂદીને બહાર આવી. દવા પેલા જે કીધી હતી.
કે મામા મારે
અરે અરે, આવું મૂક દે લે, તું બોલ ના ના એમ ભાઈ, સાચી વાત છે.
એમાં મજાક
હું આમ તારો.
હું તો દવાની વાત કરું, હું તો ખોટી વાત કરું છું.
ના. હા, એને તો ગચ્ચા.